પ્રણામ. હર હંમેશ સ્ત્રીઓના હક વિશે બધાએ ઘણી વાતો કરી અને આપણે સૌએ બહુ જ વાતો સાંભળી પણ છે, પરંતુ સ્ત્રી હંમેશા ગરીબડી અથવા સાચી જ હોય એવું ક્યારેય જરૂરી નથી. સ્ત્રી કોમળ હોય છે, તેથી તેનું હૃદય જલ્દી દુભાય છે એ વાત સાચી, પણ હૃદય તો પુરુષો પાસે પણ હોય જ છે. પુરુષો પાસે પણ લાગણીની કંઈ કમી નથી હોતી. હા, એવું જરૂર બનતું હોય છે કે પુરુષ ઝડપથી ભાવના વ્યક્ત નથી કરતા હોતા ને સ્ત્રી બહુ ઝડપથી પોતાની લાગણી તેમજ ભાવનાઓને વ્યક્ત કરી દે છે. એટલે સુખી સંસાર બનાવવો જ હોય તો એક તરફી વાત ક્યારેય ના કરી શકીએ, કારણ કે પુરુષો પણ ઘણી જુદી જુદી નિર્મિત પરિસ્થિતિમાં વિવશતા અનુભવતા જ હોય છે. તો ચાલો ગુજરાતના સજ્જનો, હું ગુજરાતની દીકરી આજે પુરુષની ઘણી વિવશતા ઉપર વાત કરીશ. પણ મારા વહાલા ગુજરાતીઓ, તમે મારો વિડીયો અંત સુધી જોઈને મારો સાથ અવશ્ય નિભાવજો હો, એવી મારી નમ્ર વિનંતી છે. નાનપણથી લગ્ન સુધી એક પુરુષનું જીવન જોઈએ તો તે તેના પરિવાર સાથે રહીને ખૂબ ખુશ હોય છે. માની આંખનો તારો હોય, બહેનોનો દુલારો હોય, ભાઈઓનો સાથી હોય અને બાપાનો ભાવિ સહારો હોય છે. આખો પરિવાર ખૂબ હળીમળીને રહેતો હોય છે. બધા ખૂબ ખુશ તેમજ આનંદિત હોય છે. પરંતુ ઘણીવાર એવું બનતું હોય છે કે જ્યારે એ પુરુષના જીવનમાં લગ્ન બાદ એક સ્ત્રીનું આગમન થાય ત્યારે ભલે પુરુષને પોતાનું ઘર નથી છોડવું પડતું, પણ અનાયાસે જ પુરુષ પોતાના મા બાપ, બહેનો, ભાઈઓથી દૂર થઈ જાય છે. તો ક્યાંક અંશે એવું પણ બની જ જાય છે કે સ્ત્રીએ આવીને જ પુરુષના જીવનમાં વિષ ઘોળ્યું. આમ થોડું ઝીણવટથી જોવા જઈએ તો એવું પણ જણાય કે સ્ત્રીને લગ્ન બાદ પોતાનું ઘર છોડવું પડ્યું હોય છે, તો ક્યાંક એ પીડા તેની દાઢમાં દબાવીને જાણે કે તેનો બદલો વાળતી હોય એમ અમુકવાર ઘણા પરિવારમાં પુરુષને પણ ઘરના બાકી સભ્યોથી દૂર કરી દે છે અને ઘણીવાર ઇનસિક્યોરિટીના ભયથી પણ આવી બેવકૂફી કરી નાખતી હોય એવું લાગે છે.
પરંતુ આ બધી પરિસ્થિતિઓમાં પુરુષો ભીતરથી ખૂબ મૂંઝાઈ જાય છે. બહારથી એવું બતાવે છે કે હું બહુ ખુશ છું, પણ વર્ષોથી જેવી રીતે બહેનો, મા બાપ તથા ઘરના અન્ય સભ્યો સાથે પ્રેમથી રહેતા હોય, એમાં અચાનક જ પત્નીના આવવાથી દૂરી આવી જાય છે, માટે અસહ્ય પીડા અનુભવાતી હોય છે. પરંતુ કંઈ કહી પણ ના શકે અને સહી પણ ના શકે, કારણ કે આપણા સમાજની પ્રચલિત શિખામણો એવી છે કે પત્નીને તો સાચવવી જ પડે. મા બાપ, બહેનો કે ઘરના અન્ય સદસ્યો માટે ઘર થોડું ભાંગી નખાય છે. એટલે ક્યાંક અંશે એ ઘર પણ ના ભાંગી શકે અને પોતાની ઈચ્છા પ્રમાણે પરિવાર સાથે હળીમળીને રહી પણ ના શકે. આવા વસવસામાં પુરુષ ભીતરથી ભાંગી પડે છે અને આનંદિત સ્વતંત્ર નથી રહી શકતો. કદાચ મા બાપ, ભાઈ બહેનો, પરિવારથી જુદા પડવાની પીડા એને ખૂબ હોય છે. આજ દિવસ સુધી પુરુષોને દોષો તો ઘણા દીધા છે, પણ પત્ની અને ઘરના અન્ય સભ્યોની વચ્ચે પીસાતા પુરુષની પણ પોતાની વ્યથા તો હોય જ છે. આ વ્યથાને એક સ્ત્રીએ સમજવી પણ ખૂબ જરૂરી લાગે છે મને. કેમ કે જો એક સ્ત્રી એવી ઈચ્છા રાખે કે પુરુષ તેને સમજે, તો પોતે પણ પુરુષની વ્યથા, પીડાને સમજવી જ પડશે, તો જ સંબંધોમાં બેલેન્સ જળવાશે. એક સ્ત્રી પોતાની પીડા તેના પિયરમાં તેની મમ્મીને કે કોઈ બીજા સાથે શેર કરીને હળવી થઈ જશે, પરંતુ એક પુરુષ તેને તો પત્નીના જીવનમાં આવ્યા બાદ મમ્મી તેના જીવનમાં ન રહી ગઈ, કારણ કે જો તે તેની મમ્મી સાથે કંઈક એકાંતમાં વાત કરશે તો મા ઘેલાનું મેણું સાંભળવા મળશે, અને મિત્રોને કંઈક તેની મૂંઝવણ વિશે વાત કરશે તો બાયલો છે એવું સાંભળવું પડે છે, માટે તે વિવશ થઈ જાય છે. પરંતુ એક સ્ત્રીને આ વાત સમજવી જ રહી કે તેને પત્ની તેમજ મા બંનેથી પણ પ્રેમ હોય જ શકે છે. જો એક સ્ત્રી એવું ઈચ્છતી હોય કે પોતાને હક અને અધિકાર મળે, તો પછી તેને પણ પરિવાર તેમજ પતિ પ્રત્યેની ફરજો બજાવવી પડશે, તો જ આપણા સમાજમાં પરિવાર સુખી અને સંપન્ન રહી શકશે, હે ને? મેં મારો દ્રષ્ટિકોણ આપની સમક્ષ રજૂ કર્યો. હવે જાગવાનું તમારે છે મારી વહાલી ગુજરાતી બહેનો. તમે જ તો ઉજ્જવળ ભાવિ સંતાનોની માતાઓ બનવાની છો. સુવ્યવસ્થિત સમાજના ઘડતર માટે તમારી સમજણ ખૂબ જ જરૂરી છે.
મારા ગુજ્જુ મિત્રો, મારી કોઈ પણ વાત તમારા હૃદય સુધી પહોંચે તો અવશ્ય મને કમેન્ટ કરજો, એ મારા માટે સરાહનીય રહેશે. આ એક સમાજ જાગૃતિનો વિડીયો છે, એક તથ્ય સત્ય છે. ખોટા અને નકામા વિડીયો, જોક્સ વગેરે આપણે બહુ જ બીજાને મોકલીએ છીએ, વારંવાર શેર કરીએ છીએ. તો આ સમજણ વિકસાવતો વિડીયો પણ તમે અવશ્ય તમારા ગ્રુપમાં મોકલજો. આ એક સમાજ સેવા જ છે. સમાજ પ્રત્યે આપણા સૌનું કર્તવ્ય છે. મારા સાથીઓ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારી આજની વાત પર ચિંતન મંથન પણ જરૂર કરજો. પ્રણામ.